સુરત ના લાજપોર મધ્યસ્થ જેલમાં નારાયણ સાંઈ ના સેપરેટ સેલ ની ખોલી મોબાઈલ ફોન મળી આવતા ગુનો નોંધાયો છે વિવાદાસ્પદ ધર્મગુરુ નારાયણ સાંઈ ની એક મોબાઈલ ફોન મળી આવ્યું છે લાજપોર જેલમાં ચેકિંગ દરમિયાન ઇન્ચાર્જ દીપક ભામોર ને મળી હતી કે પાકા કામ કેદી નારાયણ પાસે મોબાઈલ ફોન છે બાતમીના આધારે જેલની ઝડતી સ્કોડ નારાયણ સાહેબના સેપરેટ સેલની ખોલી નંબર એકમાં તપાસ હાથ ધરી હતી તપાસ દરમિયાન જેલના લોખંડના દરવાજા પાછળ ચુંબક વડે એક મોબાઈલ ફોન ચોટાડેલો મળી આવ્યો હતો એટલું જ નહીં તેની પાસેના થેલામાંથી જીઓ કંપનીનું એક સિમ કાર્ડ પણ મળી આવ્યું હતું જો કે નારાયણ સાહેબ ફોન પર વાતચીત કર્યા બાદ ફોનમાંથી બેટરી અને સિમ કાર્ડ કાઢી લેતો હતો સિમ કાર્ડ તે પોતાને પાસે રાખતો હતો જ્યારે

સાંઈ નારણ સાંઈ આસુમલ હલકવાની રાજકોટ મધ્યસ્થ જેલમાં જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ છે તે તેણે મોબાઈલ અને બેટરી અને સિમ કાર્ડ એ સંતાડીને રાખેલો છે આ સ્પેસિફિક ઇનપુટ ઉપર કાયદેસર કાર્યવાહી કરવા માટે રાજકોટ મધ્યસ્થ જેલના સ્કવોડના અધિકારી અને કર્મચારીઓએ જે તે જગ્યાએ ઝડપી કરી તો એમાં બેરેક નંબર એકમાં દરવાજાની જોડે મેગ્નેટથી એક મોબાઈલ સંતાડેલો હતો મેગ્નેટ રાખી અને એ મોબાઈલ મળી આવ્યો ત્યારબાદ મોબાઈલમાં જે બેટરી વપરાતી હોય છે એ પણ એ બેરેકના નકુચાના ભાગમાં સંતાડેલી હતી એ પણ મળી આવી અને નાણાં સાયને જે બેરેજમાં રાખવામાં આવેલો હતો એટલે બેરેજ નંબર એક એમાં એનું જે ઇન્હેલર હતું જે એ યુઝ કરતા હતા એ ઇન્જરના અંદરના ભાગે એક સિમ કાર્ડ પણ મળી આવ્યું આમ મોબાઈલ બેટરી અને સિમ કાર્ડ આમ પ્રતિબંધિત વસ્તુઓ નારણ સાઈ મળી આવી જે અનુસંધાને નારણ સાંઈના ગ્રુપમાં સચિન પોલીસ સ્ટેશનમાં એક ભારતીય ન્યાય સંહિતા અને ધ પ્રિઝન એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે